એટ્રોસિટીનો ફરાર આરોપી અને દારૂ અને પોલીસ કોન્સ્ટેબલના ઘરમાંથી મળી આવતા બે પોલીસ કોન્સ્ટેબલ ઉપર ગુનો નોંધવા પામ્યો હતો. BHAVNAGAR શહેરના ભરતનગર પોલીસ મથક અને AHTU પોલીસમાં ફરજ બજાવતા બે મહિલા કોન્સ્ટેબલ અને એક યુવાન સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. ભરતનગર પોલીસ મથકમાં એએચટીયુમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલે નોંધાવી પોલીસ ફરિયાદ. થોડા સમય પહેલા વરતેજ પોલીસ મથકમાં નોંધાયેલ એટ્રોસિટી ગુનામાં આરોપીને આ મહિલા કોન્સ્ટેબલે આપ્યો હતો પોતાના જ ઘરે આશરો. AHTU અને પેરોલ ફર્લોની ટીમને મળેલી બાતમીના આધારે મહિલા કોન્સ્ટેબલના ઘરે ચેકિંગ કરવામાં આવતા એટ્રોસિટીનો આરોપી મળી આવ્યો હતો. આ સાથે પોલીસને એક દારૂની બોટલ પણ મહિલા કોન્સ્ટેબલના ઘરેથી મળી આવી હતી. એએચટીયુના કોન્સ્ટેબલે ભરતનગર પોલીસ મથકમાં બે મહિલા કોન્સ્ટેબલ અને એટ્રોસિટીના આરોપી પાર્થ ધાંધલિયા સામે ફરિયાદ નોંધાવી છે. ભરતનગર પોલીસે યુવાનની ધરપકડ સાથે મદદગારી કરનાર બંને મહિલા કોન્સ્ટેબલની કરી અટકાયત. બંને મહિલા કોન્સ્ટેબલ સામે આરોપીને આશરો આપવાની પણ અલગથી નોંધાઈ ફરિયાદ. મહિલા કોન્સ્ટેબલ જે ભરતનગરમાં ફરજ બજાવે છે નૈનાબેન નાનજીભાઈ બારિયા અને એએચટીયુમાં ફરજ બજાવતા ઉષાબેન ભૂપતભાઈ જાની સામે પોતાના જ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા પોલીસ બેડામાં ભારે ચકચાર મચી જવા પામ્યો હતો.
તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ વરતેજ પોલીસ સ્ટેશનમાં મારામારી તેમજ એટ્રોસિટી કલમ અંતર્ગત આરોપી નંબર એક અનિલભાઈ રણછોડભાઈ બારૈયા તથા મુકેશભાઈ રણછોડભાઈ બારૈયા તથા તેમના બે અજાણ્યા ભાણેજો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ તેમજ મારામારી એક્ટ મારામારીના ગુના અંતર્ગત એક ગુનો દાખલ થયેલ. બનાવ બનતાની સાથે જ આ તમામ આરોપીઓ ફરાર થઈ ગયેલ હોય માનનીય એસપી શ્રી BHAVNAGAR નાઓની સૂચના મુજબ વિવિધ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ હોય. આ તમામ આરોપીની શોધખોળ કરતા એવું તેઓ ન મળી આવતા નામદાર કોર્ટ પાસેથી બીએનએસએસ કલમ બોતેર મુજબનું વોરંટ મેળવવામાં આવેલ હોય. આ તમામ કાર્યવાહી બાદ ગઈકાલે એટલે કે તારીખ બાર અગિયાર બે હજાર પચીસના રોજ ખાનગી રાહે અમોને એક બાતમી મળે છે કે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ કે જે આ તમામ આરોપીઓના સગા થાય છે, તેમના ઘરે આરોપી હોવાની શંકા હોય અમારા દ્વારા પેરોલ ફરલો તથા એસસી એસટી સેલની બે ટીમ બનાવી અને પીઆઈ શ્રી એએચટીયુનાઓને સૂચના આપવામાં આવેલ અને ઘરની ઝડતી કરવામાં આવેલ. આ ઝડતી દરમિયાન જે આરોપી છે પાર્થ દિનેશભાઈ ધાંધલિયા, કે જેને ઓળખ પરેડ દરમિયાન ફરિયાદી દ્વારા ઓળખી બતાવવામાં આવેલ હોય, તે આ બંને એક મહિલા કોન્સ્ટેબલ જે એએચટીયુમાં ફરજ બજાવે છે તથા એક મહિલા કોન્સ્ટેબલ કે જે મહિલા ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેઓ બંનેની સાથે આરોપી નંબર ત્રણ પાર્થ દિનેશભાઈ ધાંધલિયા મળી આવે છે. જેથી આ તમામ ઘટના અન્વયે ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરવામાં આવે છે અને નામદાર કોર્ટને બીએનએસ કલમ બસો ઓગણપચાસ કે જે આરોપીને આશરો આપવા માટેની કલમ છે તે ઉમેરવા માટે રિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને પાર્થ કે જે આ કામનો આરોપી નંબર ત્રણ છે તેને પણ અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
બેન, આ રેડ દરમિયાન દારૂની બોટલ જોવા મળી હતી અને એની પર બે મહિલા અને એક આરોપી ઉપર, ઈસમ ઉપર કેસ દાખલ કરવામાં આવ્યો છે.
જી, આ જે મહિલા પોલીસ કોન્સ્ટેબલ છે, જે ભરતનગરમાં ફરજ બજાવે છે હાલ, તેના ઘરની ઝડતી દરમિયાન દારૂની બોટલ મળી આવેલ અને જે સમગ્ર બનાવ બાદ આ ત્રણેય જે બંને મહિલા પોલીસ કોન્સ્ટેબલ તેમજ આ જે આરોપી પાર્ટ છે, ત્રણેય ઉપર પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે.
મહિલા જે પકડાઈ છે એમના નામ શું છે?
આ મહિલા જે ભરતનગરમાં ફરજ બજાવે છે તેનું નામ નૈનાબેન નાનજીભાઈ બારૈયા છે તથા એએચટીયુમાં જે ફરજ બજાવે છે તે મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઉષાબેન ભૂપતભાઈ જાની છે.